સુરતમાં ઉધના વિસ્તારમાં આવેલ અક્ષરદીપ સનરેઝ સ્કૂલની અનોખી કામગીરી. ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેની જગ્યાએ હિન્દુ સંસ્કૃતિની ઉજવણી કરાઈ. આ કાર્યક્રમ હેઠળ અક્ષરદીપ સનરેઝ સ્કૂલમાં માતૃ પિતૃ પૂજન દિવસ મનાવાયો. આ કાર્યક્રમમાં ઉધના વિસ્તારના રાજકીય આગેવાનો સાથે વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત અતિથિઓએ બાળકોને સંબોધન કર્યું હતું.
મનુભાઈ પટેલ મારું નામ છે. હું આ ઉધના વિસ્તારની અંદર એક ધારાસભ્ય તરીકે કામ કરું છું. આજે આ અક્ષરદીપ સંચાલિત આ સ્કૂલની અંદર બાળકોને માતૃ પિતૃના પૂજન માટેનો આ એક પ્રોગ્રામ રાખ્યો છે અને આ પ્રોગ્રામ આપણને એવું શીખવે છે કે આની અનાડી વર્ષોથી આપણે આપણી સંસ્કૃતિનો જે વારસો છે એ વારસો જાળવી રાખીએ અને આપણે આપણા બાળકોને માતા અને પિતાની આશીર્વાદ, ગુરુજનના આશીર્વાદ, આ દિવસ આ વ્યવસ્થાના ભાગરૂપે આપણે એમને એ શીખવીએ તો મને લાગે છે કે આ જે પશ્ચિમી સંસ્કૃતિ છે, જે પશ્ચિમી સંસ્કૃતિનો લોકોની ઉપર જે આ આડ ચડેલો છે અને લોકો પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળતા થયા વળેલા છે, એને આપણે આપણી આધ્યાત્મિક સંસ્કૃતિની અંદર લાવી શકીએ અને માતા પિતાનું પૂજન કરાવી શકીએ અને એમને માતા પિતામાં પોતાના ગુરુ તરીકે, પોતાના ભગવાન તરીકે, પોતાનો ભગવાન દેખાય એ દિશામાં આપણે બાળકોને તૈયાર કરવા માટેનો આ પ્રોગ્રામ છે. સરસ મજાના પ્રોગ્રામની અંદર શૈક્ષણિક કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકોએ સરસ મજાના કર્યા છે, એ અમે નિહાળ્યા છે. અને સાથે સાથે બાળકોનામાં એક ચેષ્ટા ઉત્પન્ન થાય, બાળકોનામાં મા બાપ પ્રત્યેનો એક ભાવ પેદા થાય, ગુરુ પ્રત્યેનો એક ભાવ પેદા થાય, એ દિશામાં આજનો એક આજનો આ કાર્યક્રમ છે. અસ્તુ, ભારત માતા કી જય.
નમસ્કાર, સોમનાથ મોરાટે, પરિવહન ચેરમેન, સુરત મહાનગરપાલિકા અને વાર્ડ નંબર ચોવીસ નગરસેવક. આજે મારા વિસ્તારની અંદર જે પ્રભુનગર છે, હરિનગર ત્રણ સામે, ત્યાં જે સનરાઈઝ સ્કૂલ આવેલી છે, એ સ્કૂલની અંદર આજે એક સુંદર કાર્યક્રમ જે ચૌદમી ફેબ્રુઆરી નવા યુવકો અને યુવતીઓ જ્યારે વેલેન્ટાઇન દિવસ જે મનાવતા હોય છે, એને અગર આપણે અટકાવવું હોય તો આ એક સારો કાર્યક્રમ આજે જે સ્કૂલે જે આયોજન કર્યું છે, રમેશભાઈ સાવલી એમના ટ્રસ્ટી ચેરમેન છે, એમના દ્વારા આ કાર્યક્રમ માતૃ પિતૃ પૂજન એક સુંદર આયોજન જે કરવામાં આવ્યું છે. અમારી સાથે અહીંયા અમારા આદરણીય દમદાર અને લોકપ્રિય ધારાસભ્ય આદરણીય મનુભાઈ પટેલ સાહેબ, પૂર્વ દંડક અને સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર શ્રી વિનોદભાઈ પટેલ પણ અમારી સાથે ઉપસ્થિત, અમારા મહામંત્રી મયુરભાઈ વાઘેલા અને અમારા આ સ્કૂલના ટ્રસ્ટીઓ, જ્યારે રમેશભાઈ અને એમના બીજા ટ્રસ્ટીઓ જ્યારે ઉપસ્થિત છે, શિક્ષકો છે અને ઘણી મોટી સંખ્યામાં જ્યારે આ પેરેન્ટ અહીંયા ઉપસ્થિત છે, તો પેરેન્ટને એક વિનંતી કરીશ, જ્યારે આ વેલેન્ટાઇન ડે, આ પાશ્ચાત્ય દેશોની જે સંસ્કૃતિ છે, આ જે આ સંસ્કૃતિને આપણે બાયકોટ કરીએ છીએ, વિરોધ કરીએ છીએ અને એની સામે આપણે એક એક સ્કૂલના બાળકો કે આજે આ નાના બાળકો છે, પહેલાં ધોરણથી લઈને બારમા ધોરણના અહીંયા બાળકો છે, પરંતુ આગળ કોલેજમાં બી જાય, કોઈ દિવસ આ વેલેન્ટાઇન ડે ના મનાવે. એ એનાથી આપણી સંસ્કૃતિને ક્યાંક ના ક્યાંક ઠેસ પહોંચે છે. આપણા સંસ્કૃતિને જાળવી રાખવું હોય તો મા બાપે પણ, પેરેન્ટ્સે પણ આપણા બાળક જ્યારે સ્કૂલે જાય છે એને આપણા ઘરમાં જે મંદિર હશે એને પગે લાગીને, આપણા મા બાપના પગે લાગીને જ્યારે એના સ્કૂલના વર્ગખંડમાં જાય, એના પ્રિન્સિપાલ મળતા હોય તો એમને નમસ્કાર કરે અથવા આપણા સ્કૂલના મતલબ ટીચરને નમસ્કાર કરે અથવા કોઈ પણ વડીલ આપણને સમાજના મળતા હોય તો ત્યારે આ પગે લાગવાનું અગર આપણે એમને આપણે બધાને જાણકારી આપીશું તો નિશ્ચિત આપણું બાળક ગલત કોઈ બી જે સંસ્કૃતિ છે, જે પાશ્ચાત્ય દેશોની જે સંસ્કૃતિ છે, આ સંસ્કૃતિને આપણે કોઈ દિવસ અપનાવી નથી અને અપનાવીશું બી નહીં. આપણે સનાતની છે અને સનાતન ધર્મનું આપણે કાર્યમાં અને આપણા ભારતની સંસ્કૃતિ ટકાવવા માટે આપણે સૌએ અગ્રેસર રહેવું જોઈએ. આજે હું તમામ આ બાળકોને શુભકામના પાઠવી છે. ધન્યવાદ.